બાપા તમે તો બેહો.
બાપા આપણા દુકાનદાર છે.
હા ભાઈ, હા હા.
તમે બેહો બાપા શાંતિથી.
બાપાને વિચારવાનું.
મને તો કાલ ઓલાએ કીધું કે
કોઈ લેતો હોય આપણે ઘરે પીડી છે.
તમે મારું બહુ રાખ્યું છે વિસાવદર.
બસ લેવા ગયા?
બસ લેવા ગયા.
તો હવે કલાક આવી જાય.
ગયો ગયો રે.
મોહન બાપા, અહીંયા ખુરશી નાખી દો બાપા, લ્યો તાવ અહીંયા આવી જાઓ તમે.
મોટા માથા થઈ ગયા.
દુકાનદારના બાજુમાં રાખો, એની દુકાન આપણે ખોલી નહીં ને.
દરેક બાર
આ મૂકી પડતું ના ભડવા આવવું જોઈએ.
ચિંતા કરો માં.
બાપા છે ને, બાપા સાહેબ જ છે.
નિખાલસ.
પણ આ જે
એ તો કઈ છે, લ્યો.
નિખાલસ.
કથા કરવા વાળો ઓલો ભાઈ પોતે બાપા કોઈ દી અહીંયા દેખાણાય નથી.
તો લ્યો ને આપણે સબ.
હા હા, જો કોઈ
આવે આવે. કોઈ લેવા એ આવે, હા આવી આવે.
હવે લાગશે.
સાહેબ.
આવ્યો તો ખરો હો, જુવાન બીજે અઠવાડિયે લેતો આવ્યો એમ ખાલી.
તમે લાખ કરો. હું અહીં ઊભો છું, તમે ચિંતા કરો લાખ કરો. હાલો.
દરવાજો હું નીકળી જાય.
હાલો મોહન બાપા.
બત્તી બત્તી લઈ લો.
બધી કઈ ગઈ?
ઓલી ગાડીમાં દીકરા, ઓલી બત્તી લઈ લો બેટા.
હા જગલભાઈ, કોરો કાગળ લઈ લો ને પેલા.
બારે.
અંદર નહીં.
તમારું કઈ કામ નથી. તમારું કઈ કામ નથી.
3, 4, 5, 6, 7.
ખાલી આટલું પાછું ભાવનું પડ્યું.
હલો.
હેલો. અરે અહીં કણ ઓલો મામલતદાર સાહેબ આવ્યો ત્યારે ઊભો રહી ગયો કોર્ટે.
હાલવા દો, પાછળ હાલવા દો. બાપા હમણાં
ચાર બીજા ઘઉંના. આ ચોખા.
છે ઓલો.
કાંટો.
કાંટો ઈ કેતો તો અહીંયા છે ક્યાંય. લઈને આવે છે. અહીં નથી.
ઘઉં છે ને.
આ ચોખા નાખો. સાહેબ, ઓલી સુટકેસ એક ઉતારો તો.
2 મિનિટ પેલા ખાલી માલ આપણે ગણીએ, જોઈ લઈએ.
અંદાજે મણ હવા
તો અંદાજે 20-25 કિલો બરોબર, અડધા જેવો હે.
હા, 25 કિલો.
અડધો કટો.
અંદાજે લખો 25 કિલો અંદાજે લખજો. એમાં છેલ્લે આપણે ઉલ્લેખ કરી દેવું, કાંટો ન હોય, અંદાજે 25 કિલો ચોખા.
25 કિલો ઘઉં છે.
આ અડધો કટો છે એટલે
બે એટલા જ હશે અંદાજે.
20-25 કિલો ગણાય એમ. બે 25-25 કિલો અંદાજે.
એની નથી.
ચાલો, એ મૂકી દો.
કપડા છે ભાઈ, હાલો.
ભલે ને યાર, આપણે જોવાઈ ગયું ને.
હા.
કપડા છે.
હવે જે બસ.
એનું કાટું બનવાનું.
હા, એ તો આ મકાન અરે માલ આવે બાપા, બીજે ક્યાંય?
આ સિવાય ક્યાંય માલ
મોહનભાઈ ક્યાંય હોય તો કહી દો.
દુકાનમાં જ અમારો માલ હોય.
દુકાનમાં જ માલ ને?
નહીં, આ ગોડાઉન કે ક્યાંય મૂક્યું નથી.
માલના દીકરીની દુકાનનો માલ એટલો આપણે જે ગણ્યો.
બસ.
સરપંચ અહીંથી, હે સરપંચ, માલ અહીંથી કઈ ભરાણો હોય એવું કઈ?
3 થી 4 દિવસ પહેલા બાજુવાળાને એવું કીધું હતું કે અહીંથી માલ રાતે માનો કે 2 વાગે રિક્ષા આવી, 2-2:30 વાગે.
ભરતા હતા ભાઈ, 2 દી, 2-4 દી પેલા.
બોલેરો ભરતા હતા.
હા, એ અંધારું થયે.
એ બોલેરો ભરતા હતા અને એક રિક્ષા રાતે 4-3 વાગે આવી અને 4 વાગે ભરીને વહી ગઈ.
રાત્રે 4-3 વાગે આવી.
રાત્રે 3 વાગે આવી. એના બાજુવાળાને એવું કહેવાનું છે.
અત્યારે આપણે હાજર સ્ટોકમાં એટલો માલ છે, બરોબર? લેપટોપ નો લઈ ને એટલે આપણે ઓનલાઈન જોઈ લઈએ. કાલ ફોટા તો પડ્યા તો લઈ
લેપટોપ આજ બોલો નતા આવ્યો કાંઈ.
કાંઈ વાંધો નહીં.
સ્ટોક તો આપણે ઓનલાઈન સ્ટોક અમે કાલ કાઢી
એને કાલે તમને કાલે એને કીધું હું નહીં આવું એમ કાલે એને કીધું ને ઓલા.
કાંઈ વાંધો નહીં. ચલો આપણો ઓપરેટર.
હાલો ઓલો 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 દીકરો લાવો ને, મેં નાખી દે.
ખુરશી લઈ લે તો.